ફેમિલી, અત્યારે છે ને તડકો થઈ ગયો ફૂલ. અમે ફેમિલી છે ને અત્યારે ટીકડી આપી છે, નાની એવી દેખાય છે. ફેમિલી, દવાખાને પૂગી જશે તો અને આ બધી આપી છે ટીકડા જોવા. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં? I hope તમે બધા મજામાં જશો. તો ગાઈઝ, આજે છે ને હું કોલેજ નથી ગયો, કારણ કે મારા આંખમાં હજી ખટકે છે, તો મારે જવું છે દવાખાને અત્યારે. તો પહેલાં દવાખાને જતા આવી અને આ છે આ હારે આવે છે અને એક ભાવેશ ને શેતન, અમે તે સારી જઈએ છીએ આજ દવાખાને. ફેમિલી, અત્યારે છે ને તડકો થઈ ગયો ફૂલ. અમે જઈએ છીએ અત્યારે તો સારી જવો તમે તડકાનું જવું પડશે. સારો, તમે જતા આવી.
મિત્રો, આ છે ભગવતી સર્કલ. હવે અમારે અહીંથી જવાનું છે.
ફેમિલી, દવાખાને પૂગી જશે તો પહેલાં અમે દવા લેતા આવીને પછી તમને મળીએ. આ દવાખાનું છે મિત્રો. તો દવા લઈ લીધી છે અને બધાએ ગેસ કઢાવ્યો. જુઓ તમે, આ બધાએ ઓલાએ ગેસ કઢાવ્યો, આને કઢાવ્યો, ઓલાએ કઢાવ્યો અને મેં કઢાવ્યો. આ બે છે ને બ્લડ ગ્રુપ ચેક કરાવ્યું અને ઓલાએ શરદીની દવા લીધી છે અને મને આંખના ટીપા આપ્યા છે. તો હવે ઘરે જઈએ અને પછી આંખના ટીપા પાડીને ઘડીક સૂઈ જઈએ. ચાલો ફેમિલી, દવાખાનેથી વી આવ્યા છીએ અને હવે જમી લીધું અને હવે છે ને ટીપા પાડવાના છે. આ ટીપા આપ્યા છે દવાખાનેથી અને આ ટીકડીઓ આપી છે અને શેતને હુઈ ગયો છે અને આ ભાઈ કંઈક કરે છે ફાઇલ. હા, આ શેતનને છે ને એને મજા નહોતી એટલે એને દવા લીધી હતી. હવે એ દવા પીને હુઈ ગયો છે. હવે હું અહીંથી ટીપા પાડી હુઈ જાઉં, પછી પાછો પછી મળીએ તમને. ફેમિલી છે ને અત્યારે ટીકડી આપી છે નાની એવી દેખાય છે. આ પીવાની કીધી મને, અત્યારે પહેલાં પી નાખું પછી ટીપા પાડી લઈ.
I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay Dead, then will you get bored of killing me?
Silhouettes of you are like a taunt. Never really know just what you want. With you I don't ever feel calm. I can feel the sweat inside my palms. Play with me like cats and a string. You don't understand the pain it brings. You don't ever wanna
1 hour later.
ઘણી વાર સુવાઈ ગયું, 1 કલાક 1.5 કલાક ઉપર સુઈ ગયા, આરામ કરી લીધો અને આંખનો થોડોક આમ ફેર પડી ગયો છે ટીપા પાડ્યા એટલે. અને કાલ મેં તમને કીધું હતું કે ડેઈલી વ્લોગિંગ કરશું, નાનો વ્લોગ તો નાનો વ્લોગ બનાવશું, પણ એમાં શું એવું કે આજ સવારે છે ને સાહેબનો મેસેજ આવ્યો હતો કે એટલી તારીખ સુધીમાં જમા કરાવવાના અસાઇનમેન્ટ રહેશે, એવું બધું મેસેજ આવ્યો હતો. અહીં નીચે તમને દેખાતો હશે મેસેજ, વાંચી લેજો. એટલે હવે છે ને ફેમિલી, મેં એવું વિચાર્યું છે કે હવે એક દિવસે ને એક દિવસે વ્લોગિંગ કરું, ડેઈલી વ્લોગિંગ નહીં કરી શકું થોડાક સમય જ્યાં સુધી અસાઇનમેન્ટ જમા નહીં થાય ને ત્યાં સુધી. તો માફ કરજો કારણ ફેમિલી, વધારે તો કાંઈ નથી કે હું આજનો વ્લોગ એ નાનો જ બન્યો છે, કારણ કે છે ને આંખ દુખતી હતી, તમને જોયું જ હશે, ટીપાને એવું પાડ્યું, દવાખાને ગયા હતા. તો બસ આજ માટે એટલું જ. આશા છે કે તમને આજનો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, બાય બાય.